જય માતાજી ફ્રેન્ડ, આજે અમે ભગુડા જઈ રહ્યા છીએ અને ત્યાંથી અમે બગદાણા જવાના છીએ. તો બંને તીર્થ ધામે તમને દર્શન કરાવશું, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. અને આગળ હજી કાંઈ પણ વ્યૂ આવશે રસ્તામાં, સારું પણ કાંઈ જોવા જેવું હશે તો તમને બતાવશું અને ખાસ કરીને અમારા બ્લોગમાં બન્યા રહેજો. જય મા મોગલ. તો ફ્રેન્ડ, રાતે અમે મારા ફૂઈના ઘરે જ રોકાઈ ગયા હતા અને ત્યાં બાજરાના રોટલા અને પંચમુખી દાળનો પ્રોગ્રામ હતો. તો પછી રાત રોકાઈ ગયા અને તમે પણ ચાલો જમવા અને અમે પણ જમી લઈએ અને બ્લોગમાં આગળ બન્યા રહેજો. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય માતાજી. તો આ છે સવારનું વ્યૂ, સાત વાગ્યા છે. હું રાતે મારા ફૂઈના ઘરે જ રોકાઈ ગયો હતો અને હવે આપણે આ દેશી ભાષામાં આપણે એમ કહીએ ને લીમડાનું દાંતણ જોડે તો કાંઈ લાવવાનું હોય, તો હવે દાંતણ કરી લઈએ અને થોડીક વાર પછી હવે અહીંથી ભગુડા જવાનું છે. અહીંથી નજીક જ થાય છે, સાત આઠ કિલોમીટર. તો બ્લોગમાં બન્યા રહેજો અને આ છે મોર્નિંગ વ્યૂ. તો વ્યૂ કેવું લાગ્યું કોમેન્ટ કરજો. જય માતાજી. તો ફ્રેન્ડ, ભગુડા પહોંચી ગયા છીએ અને બ્લોગમાં બન્યા રહેજો. તમને પણ હમણાં મંદિરે મા મોગલના દર્શન કરાવું છું. તો જય માતાજી ફ્રેન્ડ, જય મા મોગલ. તો આ છે મા મોગલનું મંદિર, તમે પણ દર્શન કરી લો. અહીંયા વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે, પણ આપણે દૂરથી જ તમને દર્શન કરાવી દઈએ. તો જય મા મોગલ. તો જય માતાજી ફ્રેન્ડ, મા મોગલના દર્શન થઈ ગયા છે અને આજે તો રવિવાર છે અને આજે ટ્રાફિક પણ બહુ હોય, પણ અમે સવાર સવારમાં આવ્યા છીએ એટલે એટલું બધું પબ્લિક નથી. તો મા મોગલના દર્શન પણ સારી રીતે થઈ ગયા છે. માતાજી ફ્રેન્ડ, જય મા મોગલ. તો તમને ભગુડા કેવું લાગ્યું તો કોમેન્ટમાં જણાવજો અને તમે પણ એકવાર આવો મા મોગલના દર્શન કરવા. અને અહીંથી નજીક જ બાપા સીતારામનું મંદિર છે બગદાણા, બાર તેર કિલોમીટર થાય છે. તો હવે ત્યાં અમે જઈએ છીએ. ભગુડા મા મોગલના દર્શન થઈ ગયા છે, તો બ્લોગમાં આગળ બન્યા રહેજો, તો તમને બાપા સીતારામના દર્શન કરાવશું. જય મા મોગલ, બાપા સીતારામ. જય માતાજી ફ્રેન્ડ. તો બગદાણા અહીંથી બે જ કિલોમીટર રહ્યું છે, તો થોડીક વાર બ્લોગમાં બન્યા રહો. હમણાં તમને થોડી વારમાં બાપા સીતારામના દર્શન કરાવશું. જય બાપા સીતારામ. ફાઇનલી બગદાણા પહોંચી ગયા છીએ અને ચાલો તમને પણ બાપા સીતારામના દર્શન કરાવું.
તો ફાઇનલી બગદાણા પહોંચી ગયા છે ફ્રેન્ડ, અને તમે પણ દર્શન કરી લો બાપા સીતારામના. તો દાદા, સવારમાં કેટલો સા જોવે, તમે શું કીધું?
બાર મણ સા જોવે.
સવારમાં?
સવારમાં સાડા ચારે વહેલી મૂકી દઈ.
હા,
બાબાને આરતી પાંચે થાય, એ દી ન ઉગે તો પીવાય.
વાહ. તો એટલું બધું મહત્વ છે, એટલું બધું માણસ અહીંયા આવે બગદાણા કે ચા પણ એટલી જોવે, તો તમે વિચાર કરો પ્રસાદી કેટલી જોતી છે.
હા,
કેટલું માણસ આવે દાદા અહીંયા કાયમનું?
પચાસ મણ ઘઉંની રોટલી રોજ,
પચાસ મણ ઘઉંની રોટલી જોવે એક દિવસની. વાહ, એક દિવસની પચાસ મણ ઘઉંની રોટલી જોવે. તો અહીંયા તમે એકવાર આવો.
તરી તરી પાંત્રીસ મણ બપોરે અને સાંજે વીસ મણ.
વાહ. અને કાયમનું કેટલું માણસ આવતું છે, કેટલું પબ્લિક?
આનો વાત જ કરવામાં
બોલો. વાહ. તો
ત્રણ હજાર મણ ઘઉં ટાંકામાં નાખેલા એમના પીડા આઠ વર્ષ એ તો લીધા જ નહીં. ત્રણ હજાર મણ ઘઉં કાર્યાલયમાં
ત્રણ હજાર મણ કાર્યાલય એ હજી લીધા જ નથી.
લીધા જ નહીં. બહારથી આવે બધા એ
તો આટલું બધું બાપા સીતારામનો હાથ છે એમ. તો મિત્રો, તમે પણ એકવાર બાપા સીતારામના દર્શન કરો, અહીંની ચા ચા પીવો અને તમે અહીંની પ્રસાદી લ્યો. તમે આવી દુનિયામાં કઈ પ્રસાદી નહીં જોઈ હોય એવી તો પ્રસાદી છે, બરાબર ને દાદા?
નહીં.
તો જય બાપા સીતારામ. અને અમારા દાદા એવું કહે છે કે શામાં ક્યારે ફેર પડતો જ નથી. એટલા વર્ષોથી ચા બને છે ને, તો લાઈફ કેટલા કેટલા વર્ષોથી ચા બને છે? મતલબ પચાસ વર્ષથી ચા બને છે, પણ કોઈ દી ફેર નથી પડ્યો એમ.
પચાસ વર્ષથી.
તો તમે આવી ચા લગભગ તમે કઈ દુકાને પણ નહીં જોઈ હોય, તો એકવાર ચા પીવા આવો અને પ્રસાદી લ્યો, બાપા સીતારામના દર્શન કરો. મહુવાની બાજુમાં છે, મહુવા તાલુકાનો બગદાણા ગામે જ આવેલું છે બાપા સીતારામ. અને અહીંથી ભગુડા પણ નજીક છે, તો તમે ત્યાં પણ જાજો મા મોગલના દર્શન કરવા. જય બાપા સીતારામ. તો ફ્રેન્ડ, બાપા સીતારામ, હું પ્રસાદી લેવા આવી ગયો છું. તમે પણ આવો તો એકવાર જરૂર પ્રસાદી લેજો. અને અહીંયા એક સુવિધા સારી છે કે ડાઇનિંગ ટેબલમાં તમને પ્રસાદી આપે છે અને બહુ સારી સુવિધા છે. ફ્રેન્ડ, બગદાણાથી બાપા સીતારામના દર્શન કરીને હું બહાર નીકળતો હતો, મને એક દાદા મળ્યા. મને કંઈક વડલો છે ત્યાં પણ તમે દર્શન કરી આવો. ત્યાં આગળ બાપા સીતારામના વડલામાં દર્શન થાય છે અને એક્ઝેક્ટ ધ્યાન મંદિરની બાજુમાં જે વડલો છે અને એ વડલો આ છે, અને એમાં બાપા સીતારામના દર્શન ઘણા લોકોને થયા છે. તો મંદિરની પાછળની સાઈડમાં જ છે, તો તમે લોકો પણ આવજો, આ વડલાના દર્શન કરજો અને ધ્યાન મંદિરના પણ દર્શન કરજો બાપા સીતારામના. જય બાપા સીતારામ. ફ્રેન્ડ, મંદિરમાં જ એક્ઝેક્ટ આવતા આપણે મંદિરે બાપા સીતારામના દર્શન કર્યા અને એક્ઝેક્ટ બાજુમાં કાળ ભૈરવ દાદાનું પણ મંદિર છે, તો તમે પણ દર્શન કરજો, આવજો. અને એની પાછળ જે મેં તમને હમણાં કીધું વડલો છે, એના પણ દર્શન કરજો. વડલામાં બાપા સીતારામ દેખાય છે, તો તમે એના પણ દર્શન કરજો. જય બાપા સીતારામ. તો ફ્રેન્ડ, દર્શન કરી લીધા અને દર્શન કરીને ડાયરેક્ટ ઘરે જવાનું તો કોઈને મન થાય નહીં, એટલે એમ થાય કાંઈક કાંઈક વસ્તુ લેતા જાય. તો આ છે સામે જ માર્કેટ, એકદમ મંદિરની સામું તે બધી વસ્તુ મળે છે. તો મેં તો મારા નાના ભાઈ માટે આ વસ્તુ લીધી છે, તો તમે પણ અહીંથી કાંઈક કાંઈ પણ વસ્તુ લેજો.
તો ફ્રેન્ડ, ભગુડા અને બગદાણા બંને જગ્યાએ અમે જઈ આવ્યા છીએ. બંને જગ્યાએ દર્શન કરી લીધા અને બગદાણા પ્રસાદી પણ લઈ લીધી અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો અમારો આ બ્લોગ તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવજો. અને મહુવાથી ત્રીસ કિલોમીટર બગદાણા અને ભગુડા થાય છે અને બંને નજીક છે, તો ગમે ત્યારે આવો તો એકવાર દર્શન કરજો અને લાઈક અને કોમેન્ટ જરૂર કરજો.